સુરતમાં હાલ કોરોનાનો કહેર કંટ્રોલમાં છે, ત્યારે શનિવારે નવા ત્રણ પોઝિટિવ કેસ નોંધાયા હતા. કોરોનાથી એક પણ મોત નીપજ્યું નથી, જ્યારે કોરોનાને માત આપી બે દર્દી ઘરે પહોંચ્યા છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં હાલ ત્રણ તો જિલ્લામાં એક પણ કેસ ન નોંધાતા કુલ ત્રણ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર પાંચસો ઓગણસિત્તેર થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક બે હજાર એકસો ચૌદ યથાવત છે. સુરત શહેરમાંથી બે અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતાં કુલ બે દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ત્રણસો નવ્વાણું થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા છપ્પન છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ચારસો અઠ્ઠાવન કોરોના પોઝિટિવ કેસમાં છસો ઓગણત્રીસના મોત થવા પામે છે, જ્યાં સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એકસો અગિયાર કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર સાતસો પંચ્યાસી, સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો ચૌદ દર્દી કોરોના માતા પિતા સાથે ઘરે પહોંચ્યા છે.